ઓ હરીભાઈ, એ ઉભા રહો.
હા, શું છે?
ઓહો, તપેલી ખોલવા નીકળ્યા હતા, તપેલી ના જડીને ટોમેટા લઈને આયા.
તપેલી જળી ગઈ, જળી ગઈ.
હે, કૂતરું લઈ ગયું તું
ના ના, કૂતરું નહીં લઈ ગયું, મોણા લઈ ગયો તો
તાણે? વળી ચિયો માથા ભારે આવો મોણો હતો
પેલો લેટવો ડાબડી મુઠો.
ફૂમતો આકો.
ઓવે,
એટલે ફૂમતા આકાને તપેલું લેવું છું કેમ પડ્યું?
આ ટોમેટાના પૈસા ઘાટે જોરાઈ તેમો.
એટલે આ મૂર્ખા કે ડોહા શાક લઈ જાઓ કે સોના મોના, આવી રીતના સોના મોના લઈ દવરે?
અરે મફુજી, આમાં જેવું હતું ખબર છે?
હા, ઓવે,
આ ફૂમતો આખો નહીં, ઈયના ઘેર હતા મહેમાન, અને મહેમાન કોણ હતા? ઈયના આઢું ભૂપતજી.
ઓહો, હાપના ઘેર હાપ પરુણો.
ઓવે, અને ભૂપતજીની એવી ઈચ્છા હતી કે આઢું મારે તમારા ઘેર ટોમેટાનું શાક ખાવું છે, અને આ ડાબડી મુઠો ટોમેટાના ભાવ વાપરી ગયો એટલે એને ટોમેટા પડ્યા મૂકા, એટલે અરે મારા ઘેરથી ટોમેટાનું તૈયાર શાક લઈ ગયો.
હા હા, સળી રોટલી પર ખવડાવું તું એમ ને?
અરે ઓ બાપુજી, અને એમાં ભૂપતજી શાક ખાવા ના મળ્યું, આ બે જણા લડ્યા.
કેમ?
અરે મેં એને ઘેર જઈને કીધું ભૂમતા કાકા ઘેર જઈને કે તમે મારા ઘેરથી તપેલું અને શાક લઈને કેમ આવતા રહ્યા? એટલે ભૂપતજી બગડ્યા કે ડાબડી મુઠા તને ખબર નહીં પડતી, તું બીજાના ઘેરથી લાઈન શાક મને ખવડાવી છે.
પણ ઘણી વાર તમારે ચૂપ રહેવું તું કે મહેમાન જ્યાં પછી તમારે કહેવું તું કે?
અરે મને કાળ સડી ગયો તો બાપુજી.
એટલે મેં ના નથી પાડી કે હરીભાઈ કશું ના કરતા તમે.
અરે નતું બોલવું, પણ પેલો ડાબડી મુઠો ઉભો ઉભો દોઢું બોલતો હતો એટલે પછી બોલી પડ્યો.
હવે એ તો ઠેઠ ના એવા છે, આપણે નહીં ઓળખતા. હવે નાના છોકરા જેવી બુદ્ધિ છે એની.
એટલે ભૂપતજી રીશે બળીને હેડ્યા હતા એના ઘેર.
હા
એટલે બસ મેં એને મનાયા, કીધું ભૂપતજી તમારે ઓયાના ઘેર રોટલા નહીં ખાવા, હું મારા ઘેર ટોમેટાનું શાક બનાવરાવું અને તમે તાર ખો.
હા હા, એ સારું કર્યું તમે.
એને ગાધા વગર ના જવા દે હોય,
હા, એના જેવું આપણે ના થવરાય કે હગા વાલે સાવા સાવા થઈ જાય આપડી.
કાલ ઉઠીને બધાની આબરૂ જાય તો તાન.
હા, એ સારું કર્યું તમે.
એટલે ટોમેટા લઈને હેડ્યો છું અને ઘેર જઈને શાક બનાવરાવું અને પછી ભૂપતજીને રોટલા ખવડાવું.
કશો વાંધો નહીં, સુખ શાંતિ રોટલા કરો, હું ભૂમતા આકાને ઠપકો આલ્યો.
સારું હો હો,
હો, જાઉં છું અમુક ઘડીક રહી.
અરે વાઘુજી, હરીજી ટોમેટા લેવા જ જ્યાં છે.
અરે હરી તો શોખ લેવા જો તમારે આટું એમ મારા એ ચા પીવા તમને હમણાં મેલ્યા, તમારી મશ્કરી કરી. એ ડાબડે મુઠે મને કીધું કે મારા આટું ટોમેટાનું શાક ખાવા હતા, બરોબર? એટલે હવે મારે ખવારવું છે તમને ટોમેટાનું શાક.
હા હા, એ વાત સાચી છે, પણ હરીજી બાપડા પૈસા ભાજીને લાવે અને મારા તમારા એ કેવી રીતના ખાવું કો?
એ તો હરે નરેન ડોશી બે ખાઈ રહ્યા ભેગા થઈને, એમાં વળી ચો કોઈ બાટલ જવાનું છે? તમે હેડજો, હાલ હેડો. તાણે ચો જો પેલું ભણ્યું જો હજુ બોલાવો એને,
ના ના, એ તો રમવા જતો રહ્યો છે.
એ તો આવશે, હેડજો.
ના વાઘુજી, એમ ના આવરાય.
હા અરે ભાઈ આવો બેહો.
તમે આવો.
હા, હું તો કઈ નો આયા છું ડાબડી મુઢા જોડે જો ને તાણે બધા સમાચાર મળ્યા. બાપડા આયા હતા ટોમેટાનું શાક ખાવા, બરોબર? આમ બાપડાને ખવાર્યું નહીં કશું એ, એટલે કીધું હું ખવારું મહેમાન માટે તો જીવાય છે આપણે.
પેલા તો વાઘુજી મહેમાનની મર્યાદા રાખતે શીખો તમે. અરે એરા પોગેસી પર બેઠા છે અને તમે ઓછેંગે પડ્યા છો આડા થઈને.
એટલે આ તો વાત તમને વાત એમ ભલા આદમી તમે ચો પોગે છે જતા રહ્યા બેસજો વાયકર
અરે જતા જ રહ્યા કે.
બેહો. તાણે જો કેટલી વાર ના અહીંયા પોગે છે.
તમે કેમ આયા હોય કણ?
મહેમાનને મારા ઘેર રોટલા ખાવા લઈ જવાના છે. ટોમેટાનું શાક એવું બનાવું ને એકદમ તડકા, ખરેખર તમે વિચાર કરી જાઓ.
ટોમેટાનો ભાવ અભડ્યો છે ને?
ખબર છે લે ભાઈ, સો બાહી રૂપિયા કિલો છે.
બહી બહી થઈ ગયા
હા, બાહી રૂપિયા હેડજો. તાણી એ ડાબડી મોટા મહેમાનને આપણું લીધી ચાલે એમ કેટલી બે ચાર આ લીધી તમે જોવો તો એને મેં ભમાયો હાલ.
એવું એમ?
તાણી
કશો વાંધો નહીં, તમે હાલ ઘેર જાઓ, ભૂપતજી પછી આવશી.
ગળે પણ તારો ચો આઢું છે આપવા જાકી તાણી.
એ એ મોનાલી વાત કર, મહેમાન બેઠા છે.
હા તો મોન તો આલું છું મહેમાન, હેડજો લે.
અરે વાઘુજી, હરીજી લાયા છે ટોમેટો,
હે એટલે અમાર ઘેર નહીં આવો, અમે નહીં ખવાર એમ ને. એટલે આ તો તમે તાત્કાલિક આયા હતા, હું આરામ કરતો હતો, નકા ભલા આદમી ક્યાંની વાત કરો છો? દૂધડો પાવ દૂધડો તાણી.
પણ હું દૂધ નહીં ખાતો.
ના ના, આ તો વાત કરું છું, હેડજો.
અરે વાઘુજી, આ લાયા કે ટોમેટો?
હા એ હરી શું ટોમેટાનું શાક બનાવતા આવડે? ધૂળ જેવું કરીને મેલ છે. હું બનાવું તો તમે વિચાર કરશો, ઓગળીઓ ખાતા રહી જાવ હમણાં.
અરે
ને હરીભાઈ હેડજો.
ઓવે
એટલે હરીભાઈ સમજાવો કી કોક.
ના કશું સમજાવવું નહીં. પેલો ડાબડે મોઢો રહ્યો ને એને મારે મશ્કરી કરીને એને બતાવવું છે મારે તાણી.
અરે
ભૂપતજી, હું શું કઉ છું, ઓયાના ઘેર હવે તમારે જવું જ પડશે, એટલે તમે ઓયાના ઘેર જો અને રોટલા ખાતા આવો.
હા, અરે
ચમ કે ઓયાને હડપ જાલી છે અને અરે કોઈ દાડો હડપ નહીં મિલતા.
હે એ શું શું સમજાવો હરીભાઈ?
કશું કોઈ કહેતો નહીં.
હા તો રોટલા ખવાર છે તાણી.
અલ્યા ભાઈ, મેં કોઈ દોઢું કીધું નહીં, સારું કીધું છે.
હેડજો તમે, હેડો ઉભા છો તાણી.
જો
મશ્કરી કરી લે અમારી મહેમાનને ચા પાણી કરવા મેલે ખબર બબર વગર તાણી.
કને મશ્કરી કરી?
એ ડાબડી મુઠે મારા ઘેર મળ્યા હતા બાપડા ખરાબ બપોરના તાણી.
ઓહો,
વાઘુજી, ઓમાં ડાબડી મુઢાના હોક નહીં કે તમારા હોક નહીં?
હા તાણી.
મને લાગે છે હું ઘેરથી હેડ્યો ને તાણી મારા શકન નહીં થયેલા આજ.
હા એટલે શકન જ બધા માર ઘેર હેડો, બધા શકન વળી જાય. એટલે હરીભાઈ ઉભા રહેજો મહેમાન, વાત તો વાવજો લાવજો બાર રૂપિયા પડ્યા હોય તો.
હા શું છે હવે? ચમ બહી રૂપિયા શું કરવા છે?
હા મહેમાન હંગાત લીધાથી રોટલા કરવા પડશે કે મારે ડોશી તિજોરીને તાળું મારીને જતી રહેશે. આવે એટલે આલું હમણાં તમને પાસે.
એવું છે એમ?
હા
આહા, અલ્યા તારી ઓના જોડે ટોમેટા લાવવાના પૈસા નહીં, આ શર્માતો નહીં મારો વર્ષો મહેમાનને રોટલા ખવડાવવા લઈને હેડ્યો છે.
લાવજો.
વાઘુજી, પૈસા તો મારા જોડે નહીં.
હા તમારા જોડે તો કેમ ના હોય?
અરે તિજોરીમાં પડ્યા છે અને તિજોરીની ચાવી ડોશી જોડે છે અને ડોશી જીસે ગોમમાં.
અરે તમે તો દારૂ પીવો છો, અમાર તો બાપડી ને એવું કે અમને દારૂ પીવા પૈસા લઈ જાય એટલે તાળું મારી દે છે.
અરે ના ના, એવું નહીં, પણ પૈસા થોડા વધારે હતા ને એટલે તિજોરી મેલ્યા છે.
હા અલ્યા પડ્યા કે ટોમેટા મુએ વળી કેડમાં છોકરું નાખે ગોમમાં હોગવા ફરું છું આગળ રહેજો.
પેલા તો કેડમાં ના આવે, કેડમાં આવે.
હા એ રેવ લાવજો.
અરે વાઘુજી વાપરો મારી વાત.
મારે ટોમેટા જ લાવવાના હતા, લાવો ને.
અરે આ તો ટોમેટા ફીકા સી ફીકા.
હા હેટ my કાંગલે તારું ભલું થાય તારું. મહેમાનને ફીકા ટોમેટાનું શાક કરીને ખવા રહી લે.
અરે
તારામાં હારા ટોમેટા લાવવાની હિંમત નહીં.
આઈ ગયો હવે.
લાવજે તું બે રૂપિયા લાવ હેડ, મહેમાનને મારા ઘેર લઈ જાવ હેડ પાર આવે હેડજો લે મહેમાન.
અરે
હા
અરે વાઘુજી મારી વાત વાપરો તમે. જો અત્યારના રોટલા ભૂપતજીના મારા ઘેર કરી દઉં અને ભૂપતજી રાત વાહો રહેવાના છે, રાતના રોટલા ભૂપતજી તમારા ઘેર ખાઈ.
ના ના પૈસાની વાત મેં કરી ને.
અરે પૈસાની ચિંતા ના કરો, મારી ડોશી આવશે ને એટલે બહીની જગ્યાએ તમારે ચારસો જોતા હશે ને તોય હું આલ્યો ભાઈ.
કેટલા વાગે?
સો વાજી.
સો વાગે ને ફાઈનલ ને?
ઓય Final final.
હા તો હું સો વાગે આવું છું ચારસો રૂપિયા લેવા, બરોબર?
અરે તમે તાર પૈસા લઈ જાજો અને ભૂપતજીને લઈ જાજો ભાઈ.
અરે ભૂપતજીને આ સાઈડમાં મેલો ને યાર, પૈસાની વાત કરો ને.
અલ્યા તારી આ દારૂડિયા તમે પૈસાની વાત કરી એટલે મહેમાનને પડતા કર્યા હોય ને તો
પૈસા ફાઈનલ આવશો ને?
આલ્યો.
હા એમ.
એટલે તમે મહેમાનને લેવા આવ્યા હતા પૈસા ને?
ના ના પૈસા લેવા આવો ને પછી વાત લે તમારે. હાલ રોટલા ખાઈ લો ને નથી પૈસા પણ આવો.
હા જો તમે જો
એ દારૂડિયા,
અરે યાર ઓ નહીં યાર, ઓય અમારા ગામમાં ના લાવવો તો તમને કહી દેવું યાર.
એમ નહીં, તું એકણ જમ આવ્યું તું?
હરીફાને રોવા તો જા ઓવે.
હરીભાન રોવા આવ્યો તો? વાહ કાકા વાહ કાકા, હવે તો મજા આવી જાય, કારણ કે હરીભાઈ નું બારમું થાય.
એ મૂર્ખા બારમું ના થાય.
પણ કાકા બારમાનું મને બહુ ભાવે એટલે.
થા હે થા હે પેલા મને થોડો ગયડો થવા દ્યો, મરવા દ્યો, પછી હું મારું બાલમું કર્યો હો.
હા તો તમને દાટવા તાણી લઈ જવાના હે.
તું રમવા જાજે,
ના કાકા વાત સાંભળો, પેલા જો ઓય દાટવાના, પછી પેલું શીશડી કરવાની.
અરે મને તો હળગાવાનો છે.
હળગાવાના છે તું જાકી લ્યા.
હાલ કાકા હાલ હળગાવ તો હું તરત બારમાં ભેડો.
એટલે તું જાકી યાર, રમવા જતું રે.
અરે પોપટ, તારા લીધે મારા કાકા મન બોલે.
હા અરે ભાઈ ભૂલ થઈ ગઈ હો.
અરે કશો વાંધો નહીં, બેહો તમે તાર બેહો.
અરે ભાઈ
ભૂપતજી ટોમેટા આવી ગયા છે, હવે હું ફટાફટ શાકની તૈયારી કરાવરાવું હો.
આ જમ બને એમ ખટક કરજો હો, હવે મને બીક લાગે છે.
અરે દસ મિનિટમાં ખાલી. અરે બેહી જો તમે તાર શાંતિ બેહો.